રાજ્યમાં દિવાળી ટાણે વરસાદ પડવાની Ambalal Patelએ આગાહી કરી છે. આવતીકાલથી બાવીસ તારીખ સુધી વરસાદ પડવાની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં હળવો વરસાદ પડવાની અંબાલાલે આગાહી કરી છે. બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું બનવાની શક્યતા વ્યક્ત કરાઈ છે, ત્યારે અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખે મજબૂત ચક્રવાત બનવાની સંભાવના છે. નવેમ્બર બાદ પણ ગુજરાતમાં વરસાદ પડવાની શક્યતા જોવા મળી રહી છે. ઉલ્લેખનીય છે કે આ વર્ષે જે ચોમાસું છે તે ઘણા વધારે દિવસ સુધી ચાલ્યું હતું અને એ પહેલા પણ ઘણી બધી વખત જે માવઠાનો પણ અનુભવ ગુજરાતમાં થયો હતો, ત્યારે ફરી એકવાર હવે જ્યારે ઠંડીની શરૂઆત થઈ ગઈ છે ત્યારે નવેમ્બર બાદ પણ ગુજરાતમાં વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરાઈ છે.
તારીખ બાવીસ સુધીમાં દક્ષિણ ગુજરાતના ભાગો અને દક્ષિણ સૌરાષ્ટ્રના કોઈ ભાગોમાં હવામાનમાં વાદળવાયું રહેવાની શક્યતા રહે અને કોઈ કોઈ ભાગમાં હળવો વરસાદ થવાની શક્યતા રહે. પરંતુ ઉલ્લેખનીય છે કે આ હવામાનમાં લગભગ બંગાળ ઉપસાગરમાં અને અરબ સાગરમાં બંનેમાં ચક્રવાત બનવાની શક્યતા રહેશે અને આ માસના અંત સુધી અંતના ભાગમાં ઉત્તર ભારતમાં પણ એક મજબૂત પશ્ચિમી વિક્ષોભ આવવાની શક્યતા રહેશે.